પહેલાં તો હું તમને એક વાત કહેવા માગું છું. આપણે બજારમાં ખરીદી કરવા જઈએ ને, જ્યારે પણ કોઈ પણ વસ્તુ ખરીદવાની હોય ત્યારે આપણે બજારમાં જઈએ અને બજારમાં ત્રણ ચાર દુકાને ફરીએ, ક્યાં સારું મળશે, ક્યાં સારી ક્વોલિટી હશે અને સસ્તું મળશે. પણ સસ્તું અને સારું ક્યાં મળે? સસ્તું અને સારી ગાડીઓ તમે બજારમાં જોવા જશો તો ક્યાંય નહીં મળે. તો અમારે અહીંયા સસ્તું અને ઓફરવાળું અને સારું સારું આવે છે, જે તમને ફાયદો થાય યાર. તમારા માટે જ અમે બેઠા છીએ, તમારા માટે જ બધું કરવાનું છે. તો આ તમારા માટે ફાયદા માટેની વસ્તુઓ છે. આજના વિડીયોમાં હું તમારા માટે લાવ્યો છું સ્વિફ્ટ ગાડી, ઇકો ગાડી, વરના ગાડી, હોન્ડા સિટી ગાડી. આજે મારી પાસે એવી એવી ગાડી આવી છે જેને પસંદ હોય લેવા માટે લેવા માટે તમે કોન્ટેક્ટ કરો છો. ગાડીઓ ઘણી બધી શોધી રહ્યા છો પણ મળતી જ નથી સારી. તો આમાંથી કોઈ ગાડી પસંદ આવે ને તો તમે મને વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હવે તમારા માટે લાવ્યો છું સૌથી પહેલાં આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, ત્રણ પચીસમાં વેચવાની છે. સ્વિફ્ટ વીએક્સઆઈ બે હજાર બાર મોડલ, અમદાવાદની છે. આના ટાયરો ગુડ છે, અંદરથી કમ્પ્લીટ છે, બોડી સારી છે, એન્જિન કમ્પ્લીટ છે, ઓનર છે ફર્સ્ટ. ગાડી મસ્ત લાગે છે, કલર પણ મને સારો લાગ્યો. વ્હાઇટ કલરની ગાડી છે એટલે આ શોભે ગાડી. અને ગાડી લાવવા માગતા હોય, તમે નવી નથી લાવી શકતા, તો આ ગાડી બેસ્ટ રહે છે. અને સ્વિફ્ટ લાગે છે, જોઈ શકો છો, દૂરથી લાગે છે અલગ લેવલની ગાડી લાગે છે, અલગ લુક લાગે છે, પર્સનાલિટીવાળી ગાડી લાગે છે અને મસ્ત લાગે છે. આવી ગાડી તમને નહીં મળે, આ ગાડી અહીંયા જ જોવા મળવાની છે. લેવા માટે તમે મને જલ્દીથી કહેજો. હવે બીજી ગાડી બતાવવા જઈ રહ્યો છું, એ પણ કોન્ટેક્ટ કરજો. હવે તમારા માટે વરના લાવ્યો છું. આ વરના જોઈ શકો છો, હુન્ડાઈ વરના. આ બે હજાર બાર મોડલ ત્રણ પચાસમાં વેચવાની છે. ત્રણ પચાસમાં ફિક્સ ભાવ નથી. હવે તમે એમ ના કહેતા ત્રણ પચાસ છે એટલે આ તો ત્રણ પચાસ બહુ મોંઘું પડી જાય, એમ નહીં. આમાં ત્રણ ચાલીસ અથવા ત્રણ પિસ્તાલીસમાં પણ તમને મળી રહે. અને આ અમદાવાદની છે. અમદાવાદમાં જો તમે રહેતા હોય તો તમારે ફાયદો જ છે, અમદાવાદમાં ગાડીઓ મળી રહેશે. આ આ અમદાવાદની ગાડી છે, ચાર ટાયરો નવા છે, કન્ડિશન સારી છે, સેકન્ડ ઓનર છે અને ડીઝલની ગાડી છે. જો તમારે આ ગાડી લેવી હોય તો લેવા માટે ફટાફટ તમે મને કોન્ટેક કરી દેજો. ચાલો બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ બીજી ગાડી. આ ગાડી જુઓ, ચાર પચાસમાં, આ હુન્ડાઈ ચાર પચાસમાં વેચવાની છે. આ ગાડીની કન્ડિશન સારી લાગે છે, નવી લાગે છે. આ બે હજાર ચૌદ મોડલ ચાર લાખ પચાસ હજારમાં વેચવાની છે. અમદાવાદમાં પડી છે. વન પોઈન્ટ સિક્સ એસએક્સવાળી ગાડી છે. ચોર્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. કન્ડિશન સારી છે, બે ઓનર છે, વીમો પતી ગયો છે, આમાં વીમો નથી. તો તમારે આ ગાડી પણ સારી લાગી મને, અંદરથી બોડી, સીટના કવર, લુક, પછી આગળ પાછળથી ગાડી અહીં કંઈ એક્સિડન્ટ નથી કે કંઈ કલર ઉખડેલો નથી કે કંઈ પ્રોબ્લેમ નથી આમાં. આ ગાડી તમને સરસ લાગી, આ ગાડી ગમી તો લેવા માટે તમે મને કહેજો. હવે તમને બીજી ગાડી બતાવવા જઈ રહ્યો છું. છેલ્લી ઇકોની વાત કરી હતી, ઇકો માટે તમે કેટલા લોકો રાહ જોઈ રહ્યા છો, તો ઇકો લાવ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ છેલ્લી ઇકો.
આ ઇકો ત્રણ લાખ પંચોતેર હજારમાં વેચવાની છે. બે હજાર સોળ મોડલ, બે ઓનર, પેટ્રોલ સીએનજી, સડસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી, અમદાવાદમાં પડી છે. આ ઇકો જુઓ, દૂરથી જોઈ શકો છો તમે ફોટામાં. હું જ કહેવા જાઉં ને કે દૂરથી મસ્ત લાગે છે ગાડી, કન્ડિશનવાળી લાગે છે અને જોરદાર લાગે છે. તમને પસંદ હોય તો તમે મને કહી શકો છો. અને હા, કે આ વીડિયો સારું લાગ્યું હોય તો આવા ગાડીઓના વીડિયો કેટલા બધા આવે છે અને હવે નવું નવું આવશે અમારી ચેનલમાં, જે તમે જોઈ શકો, લઈ શકો અને જાણી શકો. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જે તે આવા વીડિયો આવે ને એ તમે જોવા મળે. અને આ ઘણી બધી ગાડીઓ આવે છે લેવા માટે, ખરીદવા માટે ઘણી વસ્તુઓ આવે છે. કેવી કેવી આપણી જોડે વસ્તુ, એટલે કે ગુજરાતના ખૂણે ખૂણે ફરો ને તમે તો પણ ના મળે એવી આપણે રાખીએ છીએ, એ તો ખબર જ છે ને.